સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં ઓવરટેક કરવા અંગે અકસ્માતમાં થયેલ મારામારીના ગુનામાં સંડોવાયેલ રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે ભરૂચ શ્રવણ ચોકડી પાસે થયેલ મારામારીના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડથી નાસતો ફરતો આરોપી મિતેશ ઉર્ફે મેડી પટેલ, રહેવાસી વડોદરાનો, હાલમાં વાસણા ભાયલી રોડ અર્થ અર્ટિગા ફ્લેટ પાસે હાજર હોવાની હકીકત આધારે ટીમના માણસો વાસણા ભાયલી રોડ અર્થ અર્ટિગા ફ્લેટ પાસેથી ઈસમ નામે મિતેશ ઉર્ફે મેડી હરીશભાઈ પટેલ, હાલ રહેવાસી અર્થ અર્ટિગા ફ્લેટ, વાસણા ભાયલી રોડ, વડોદરા, મૂળ વૈકુંઠ 2, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા શહેરને શોધી કાઢી પકડાયેલ ઈસમ ભૂતકાળમાં પણ શરીર સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળો હોય સદરીની પૂછપરછ અને આ ઈસમ સંબંધીની ખાતરી તપાસ દરમિયાન ગઈ તારીખ 17/7/2025ના રોજ પકડાયેલ ઈસમ પોતાની ફોર વ્હીલ કારમાં મિત્રો જઈ રહેલ હતા. તે વખતે ભરૂચ ના શ્રવણ ચોકડી પાસે એક મોટરસાયકલ ચાલક ઈસમને ઓવરટેક કરવા જતા ફોર વ્હીલ કાર મોટરસાયકલને ટચ થઈ જતા મોટરસાયકલ ચાલકે જોઈને ગાડી ચલાવતા કહેતા પકડાયેલ ઈસમ અને તેની સાથેના મિત્રોએ મોટરસાયકલ ચાલક ઈસમને ગાળો આપી ગળદાપાટુનો માર મારી તેમજ મોટરસાયકલ ચાલકને કડા માથામાં અલગ અલગ જગ્યાએ મારી માથું ફોડી નાખી કોઈ જગ્યાએ મને તું મળીશ તો તેને જાનથી મારી નાખવાની ધમકી આપતા ભોગ બનનાર મોટરસાયકલ ચાલકે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો નોંધાતા પકડાયેલ ઈસમ પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો રહેલ હોવાની હકીકત જણાવતા સદર ઈસમને હસ્તગત કરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મિતેશ ઉર્ફે મેડી હરીશભાઈ પટેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.